નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા રણજીતસિંહ વાઘેલા સાથે. ઓગણત્રીસ સપ્ટેમ્બર વિશ્વ હાર્ટ દિવસની ઉજવણી આયુષ હોસ્પિટલ મહેસાણા ખાતે કરવામાં આવી. મહેસાણા ખાતે આવેલા આયુષ હોસ્પિટલમાં વિશ્વ હાર્ટ દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્ડિયોલોજિસ્ટ વિભાગનું શુભારંભ કરવામાં આવ્યું. મુખ્ય અતિથિ વિશેષમાં મહંત શ્રી જયરામગીરી બાપુ તરફવાડીના ધામના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આયુષ હોસ્પિટલમાં હૃદય રોગના દર્દીઓ માટે મા કાર્ડ તથા આયુષ્યમાન કાર્ડ પર તદ્દન નિઃશુલ્ક સેવા આપવામાં આવશે. આ કાર્યક્રમમાં મહેસાણાની જનતા તથા મહેસાણાના ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણાની જે જનતા ઉપસ્થિત હતી તે જનતાને સંબોધતા ડોક્ટરોએ પણ માહિતી આપી કે હાર્ટ શું છે અને તેની સંભાળ કેવી રીતે લેવી અને કેવી રીતે રાખવી તે માર્ગદર્શન પણ આપ્યું. ત્યારબાદ તમામ સ્ટાફ તથા મહેસાણાની જનતા સાથે મળી ચા, પાણી અને નાસ્તો કર્યો. Bureau report, H B N T V news, Ramesh સત્યની સાથે.
આજે જે આપણે કાર્યક્રમ યોજાયો હતો, શું કહેવા માગશો અને કઈ રીતેનું સમગ્ર કાર્યક્રમ હતો? આપનો પરિચય આપજો.
હું ડૉક્ટર દિવ્ય પટેલ, ઓર્થોપેડિક સર્જન અને મેડિકલ ડાયરેક્ટર, આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, મહેસાણા. અ, આજે વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે આયુષ અ, સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ મહેસાણા ખાતે આપણા કાર્ડિયોલોજી વિભાગનું ઇનોગ્રેશન મહંત શ્રી અ, પરમ પૂજ્ય અ, જયરામગીરી બાપુના હસ્તે તથા આમંત્રિત અ, મહેમાનોની ઉપસ્થિતિમાં અ, કરવામાં આવ્યું અને અ, અમારા કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર નેવિલ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં અ, આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
મહેસાણાની જનતાને શું કહેવા માગશો અને કઈ રીતેની સેવાને પૂરી કરશો આયુષ દ્વારા?
અ, આપણી અ, આયુષ હોસ્પિટલ ખાતે અ, કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં અ, હૃદય રોગને લગતી તમામ બીમારીઓનું નિદાન તથા એની સારવાર, અ, જેમ કે હૃદયમાં બલૂન બેસાડવું, એ સારવાર આપણે અ, અ, અહીંયા અ, ઉપલબ્ધ છે અને આપણી હોસ્પિટલ અ, મા કાર્ડ તથા આયુષ્માન કાર્ડ અ, ધારકો અ, માટે અ, આ સારવાર અહીંયા ઉપલબ્ધ નિઃશુલ્ક અ, થાય છે.